મર્યાદાનો નિયમ એ છે કે જનરલ કેટેગરીમાં પુરુષ ઉમેદવાર માટે ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ ચોત્રીસ વર્ષ ઉંમર હોવી જોઈએ. અનામત કેટેગરીમાં તમામ કેટેગરીમાં પાંચ વર્ષની છૂટ મળે છે. તમામ કેટેગરીની મહિલા ઉમેદવારોને વધારાના પાંચ વર્ષની છૂટ મળે છે. અનામત કેટેગરીમાં જો મહિલાઓ હોય તો એમને અનામત કેટેગરીના પાંચ વર્ષ અને મહિલા કેટેગરીના પાંચ વર્ષ, આમ ટોટલ દસ વર્ષની છૂટ મળે છે. અને આ ઉંમરની ગણતરી છ નવ બે હજાર ત્રેવીસની સ્થિતિએ કરવાની થાય છે. આમાં એપ્લિકેશન કરવા માટે જે લાયકાત છે એમાં સ્પષ્ટ લખ્યું છે કે ધોરણ બાર પાસ હોવા જોઈએ, જેમાં ધોરણ દસ પ્લસ બેની પેટર્નમાં અભ્યાસ હોવો જોઈએ. સૌથી પહેલો સુધારો આ છે, કારણ કે આ પહેલા જે ભરતી થતી હતી એમાં ધોરણ દસ પાસ લાયકાત હતી, પણ હવે દસની જગ્યાએ ધોરણ બાર પાસ થઈ ગયું છે. તો આ એક પહેલો સુધારો છે. સરકારના નિયમ મુજબ ઉમેદવાર પાસે કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન હોવું જોઈએ. સરકાર માન્ય કોઈ પણ સંસ્થામાંથી તમે ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કર્યાનું પ્રમાણપત્ર જોઈશે, અથવા તો ધોરણ દસ, બાર, ડિગ્રી કે ડિપ્લોમા આ અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે અભ્યાસ કર્યો હોય તો વધારાના કોઈ સર્ટિફિકેટની જરૂર નથી. આમાં પાંચ વર્ષ માટે અઢાર હજાર પાંચસો ફિક્સ પગાર છે. ત્યાર પછી નિયમિત રીતે કર્મચારીને જે પણ મળવાપાત્ર પગાર છે એ મળશે. આ આમાં બીજો સુધારો છે. આ પહેલા આમાં સોળ હજાર પગાર હતો, જે વધીને હવે અઢાર હજાર પાંચસો થયો છે. પાંચ વર્ષ સુધી ફિક્સ છે. હવે કંડક્ટર લાયસન્સ તથા વેલિડ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ, તો કંડક્ટર લાયસન્સ અને બેઝ દરેક ઉમેદવાર પાસે હોવો જોઈએ. આ માટે તમે આરટીઓ કચેરી અથવા તો આરટીઓ એજન્ટનો સંપર્ક કરી શકો છો અને લાયસન્સ અને બેઝ મેળવી શકો છો. વેલિડ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ, તો આ શું છે? માની લો કે કોઈ અકસ્માત થાય અથવા તો કોઈ કિસ્સામાં મુસાફરી દરમિયાન મુસાફરને શારીરિક તકલીફ થાય તો એમાં પ્રાથમિક સારવાર કેવી રીતે આપી શકાય એના વિશે આ એક નાનકડો તાલીમી કોર્સ છે. સાતથી આઠ દિવસ કે વધુમાં વધુ દસ દિવસનો આ કોર્સ હોય છે. ક્યારેક જો તમે પૂરતા કલાક એક સાથે આપી શકતા હોય તો અમુક સંસ્થા ત્રણ ચાર દિવસમાં પણ આ કોર્સ પૂરો પાડે છે. આમાં અંદાજે સાતસોથી આઠસો કે વધુમાં વધુ એક હજાર સુધીનો ખર્ચ થાય છે. હવે આ કોર્સ ક્યાં કરવો અને આ સર્ટિફિકેટ ક્યાંથી મળશે? તો રેડક્રોસ સોસાયટી સંસ્થા દ્વારા આ કોર્સ ચલાવવામાં આવે છે અને રેડક્રોસ સોસાયટી તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ એમની સંસ્થાઓ આવેલી હોય છે. ગુજરાતમાં રેડક્રોસ સોસાયટીના કુલ ઓગણએંસી કેન્દ્ર છે. તમારા તાલુકામાં કે જિલ્લામાં આ સંસ્થા ક્યાં આવેલ છે તો એ તમે જોવા માંગતા હોય તો આવી રીતે તમામના એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર સાથેની માહિતી તમારે જોઈતી હોય તો એની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમારા ગામ કે શહેરની નજીક રેડક્રોસ સોસાયટીની સંસ્થા ક્યાં આવેલી છે એ તમે આના આધારે જોઈ શકશો.
વેલિડ ફર્સ્ટ એડ સર્ટિફિકેટનું કોર્સ કરવા માટે તમે જ્યારે એનું ફોર્મ ભરો છો અને ફી ભરો છો તો એની એક રસીદ મળે છે અને એ રસીદના આધારે તમે આનું ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. એ ઓરિજિનલ સર્ટિફિકેટ જ્યારે તમને મળશે ત્યારે એ સર્ટિફિકેટની જરૂર ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે પડશે, ત્યારે એ રજૂ કરવાનું થશે. અત્યારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફક્ત એની રસીદના આધારે પણ તમે આનું ફોર્મ ભરી શકશો, સર્ટિફિકેટની અત્યારે જરૂર નથી. કંડક્ટર લાયસન્સ અને બેઝ એ પણ તમે આરટીઓ કચેરીથી મેળવી શકો છો. આ ભરતીમાં તમામ કેટેગરીના ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે એપ્લિકેશન ફી ઓગણસાઠ રૂપિયા ભરવાની છે. અનામત કેટેગરીમાં આવતા હોય તો પણ દરેકે આ ફી ભરવાની છે. આમાં જેટલા પણ ફોર્મ ભરાય છે તો એ બધા આ ભરતીની પરીક્ષા નહીં આપી શકે. પરીક્ષા આપવા માટે એક જેમ પંદરનો રેશિયો છે, એટલે કે જેટલી ભરવા પાત્ર ટોટલ જગ્યા છે એના પંદર ગણા ઉમેદવારો આ પરીક્ષા આપી શકશે. માની લો કે તેત્રીસો બેતાલીસ જગ્યા છે તો એના પંદર ગણા થાય પચાસ હજાર એકસો ને બત્રીસ. આટલા ઉમેદવારો જ આ પોસ્ટ માટેની જે લેખિત પરીક્ષા લેવાય છે એ પરીક્ષા આપી શકશે. હવે આ પચાસ હજાર એકસો બત્રીસનું સિલેક્શન કઈ રીતે થાય? તો ધોરણ બારમાં જે મેળવેલ ટકાવારી છે એના આધારે એક શોર્ટ લિસ્ટ તૈયાર થાય છે અને આ લિસ્ટમાં આવેલા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. આજે પચાસ હજાર એકસો બત્રીસનું લિસ્ટ તૈયાર થાય છે એમાંથી જનરલ કેટેગરીના જે ઉમેદવાર છે એમણે બસો પચાસ રૂપિયા પરીક્ષા ફી ભરવાની થશે. એ લિસ્ટ જાહેર થયા પછી આમાં જે અનામત કેટેગરીમાં આવતા ઉમેદવાર હોય તો એ અનામતની તમામ કેટેગરીના ઉમેદવારોએ કોઈ પરીક્ષા ફી ભરવાની નથી. ફક્ત જનરલ કેટેગરીના ઉમેદવારોએ જ બસો પચાસ રૂપિયા ફી ભરવાની થશે અને જ્યારે લિસ્ટ મુકાશે ત્યારે એની સૂચના પણ આવશે અને એની તારીખ પણ જાહેર થઈ જશે. હવે આમાં જે પરીક્ષા છે એનું માળખું અને સિલેબસ જોઈએ તો આમાં સો માર્કની એક લેખિત પરીક્ષા છે. એક પ્રશ્ન એક ગુણનો છે અને આના માટે સમય મળે છે એક કલાક. અને આ ત્રીજો સુધારો છે. આ પહેલા પરીક્ષા માટેનો સમય હતો બે કલાક, જે હવે ઘટાડીને એક કલાક થઈ ગયો છે. પરીક્ષાનું માધ્યમ છે ગુજરાતી, એટલે કે પ્રશ્નપત્ર છે એ ગુજરાતીમાં હશે, પ્રશ્નોની ભાષા ગુજરાતી છે. ફક્ત અંગ્રેજીના પ્રશ્નો જે છે એ જ અંગ્રેજીમાં પૂછાશે. અને આમાં ઓપ્શન ટીક કરવામાં ધ્યાન એ રાખવાનું છે કે ખોટો જવાબ હોય અથવા તો તમે છોડી દીધેલું હોય, એક પણ ટીક ન કર્યું હોય ઓપ્શન, કે છેકછાક કરેલું હોય, અથવા તો ક્યારેક એવું બને કે તમે એક કરતાં વધારે સર્કલમાં ટીક કર્યું હોય, એટલે કે એક સાથે બે ઓપ્શન ટીક કર્યા હોય, તો પણ આ બધા કિસ્સામાં નેગેટિવ ગુણ એટલે કે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ તમારા કપાઈ જશે. એટલે જો તમે જવાબ આપવા ન માગતા હોય કે કોઈ ઓપ્શન તમને ખ્યાલ નથી અને રિસ્ક લેવા માંગતા નથી, તો તમારે ઈ ઓપ્શન ટીક કરવાનું છે, તો આનાથી તમારા ગુણ કપાશે નહીં. હવે આ પરીક્ષામાં શું પૂછાય તો એનો સિલેબસ અહીંયા તમે જોઈ શકો છો, જેમાં સૌથી પહેલા છે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને ગુજરાતના વર્તમાન બનાવો એટલે કે કરંટ અફેર્સ. અને આમાં જે ઇતિહાસ, ભૂગોળ અને સામાન્ય જ્ઞાન છે એનું લેવલ ધોરણ બાર સુધીનું રહેશે અને આના વીસ ગુણ છે, એટલે કે વીસ માર્કના પ્રશ્નો આમાંથી પૂછાશે. નંબર બે ઉપર છે રોડ સેફ્ટી, જે કંડક્ટરની જે પોસ્ટ છે એને લગતા આમાં દસ પ્રશ્નો હશે. ત્યાર પછી ગુજરાતી વ્યાકરણ છે તો એ ધોરણ બાર કક્ષાના લેવલનું હશે, તો એના માટે ધોરણ અગિયાર અને બારનું ગુજરાતીનું પાઠ્યપુસ્તક વાંચી શકો છો. આના દસ માર્ક્સ છે, દસ માર્કના પ્રશ્નો આમાંથી પૂછાશે. ત્યાર પછી અંગ્રેજી વ્યાકરણ, તો એ પણ ધોરણ બાર સુધીના લેવલનું છે, દસ ગુણ. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ અને ટેસ્ટ ઓફ રિઝનિંગ, એના પણ દસ ગુણ છે. ત્યાર પછી નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો, એટલે જે કંડક્ટરની જે કામગીરી છે અને એસટી નિગમ છે એના પ્રશ્નો દસ ગુણના પૂછાશે. ત્યાર પછી મોટર વ્હીકલ એક્ટની પ્રાથમિક જાણકારીના પ્રશ્નો, પ્રાથમિક સારવાર અંગેના પ્રશ્નો અને કંડક્ટરની ફરજો, આના પણ દસ ગુણ છે. અને લાસ્ટ કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો, આના વીસ ગુણ છે, વીસ માર્કના પ્રશ્નો પૂછાશે. આમાં ક્રમ નંબર બે, ક્રમ નંબર છ અને ક્રમ નંબર સાત, આના ત્રીસ ગુણ છે, મતલબ કે ત્રીસ માર્કનું આમાંથી પૂછાશે. તો આને લગતા અગત્યના પ્રશ્નો વિશેનો મારો એક વિડીયો છે, જે તમે જોવા માંગતા હોય તો લિંક વિડીયોની નીચે આપેલી છે. વાત કરીએ મેરિટ ગણતરી, તો આમાં આ ચોથો સૌથી મોટો સુધારો છે. આ પહેલા પરીક્ષાના ત્રીસ ટકા વેટેજ હતું, એટલે કે પરીક્ષામાં જે મેળવેલ ગુણ છે એના ત્રીસ ટકા જ ગણાતા અને સાથે જે અભ્યાસની ડિગ્રી છે ધોરણ દસ બાર કે ગ્રેજ્યુએશન જે કાંઈ હોય તો એના સિત્તેર ટકા વેટેજ હતું, એટલે એમાં મેળવેલ ગુણના સિત્તેર ટકા ગણાતા હતા. પણ હવે જે ઓએમઆર બેઝ લેખિત પરીક્ષા લેવાય છે એના સો ટકા ગણાશે, એટલે કે આ પરીક્ષામાં મેળવેલ ગુણના આધારે જ મેરિટ લિસ્ટ બનશે. અભ્યાસની કોઈ ડિગ્રીના માર્ક આમાં ગણાતા નથી. એટલે આ પરીક્ષાની તૈયારી ઉપર સૌથી વધુ ધ્યાન આપવું જરૂરી છે. ત્રીસ અને સિત્તેરની જગ્યાએ હવે ફક્ત ઓએમઆર બેઝના સો એ સો ટકા વેઇટેજ છે, એટલે ફરી સમજી લેવું કે અભ્યાસની ડિગ્રીના માર્ક ગણાતા નથી. હવે અગત્યની કેટલીક સૂચનાઓ આપેલી છે એ જોઈએ તો લેખિત પરીક્ષામાંથી મેળવેલ ગુણના આધારે મેરિટ લિસ્ટ તૈયાર થાય છે. મેરિટ લિસ્ટમાં જે ભરવાપાત્ર જગ્યા છે એના દોઢ ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. દોઢ ગણા એટલે માની લો કે ત્રણ હજારની જગ્યા હોય તો દોઢ ગણા એટલે સાડા ચાર હજાર ઉમેદવારો થાય, તો એટલા ઉમેદવારોને જ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. બે વર્ષની નોકરી પૂરી થાય પછી નોકરીની કામગીરીની સમીક્ષા કરવામાં આવશે અને આ સમીક્ષામાં જો એની કામગીરી સંતોષકારક લાગે તો જ આગળ નોકરી ચાલુ રાખવામાં આવશે. જે બહેનોએ અરજી ફોર્મ ભરતી વખતે પિતાના નામની જગ્યાએ પતિનું નામ લખે છે તો એમને પરીક્ષા આપવા જતી વખતે મેરેજ સર્ટિફિકેટ અથવા તો સ્ટેમ્પ પેપર ઉપર સોગંદનામું નોટરી કરાવીને પણ સાથે લઈ જવું, અથવા તો જો ગેઝેટ હોય તો પણ ગેઝેટ સાથે લઈ જઈ શકો છો નામ ચેન્જ કર્યાનું. પરીક્ષામાં ઓએમઆર સીટમાં તમે બ્લુ અથવા તો કાળી રંગનો ઉપયોગ કરી શકો છો ડાર્ક સર્કલ કરવા માટે. જે વિદ્યાર્થીઓએ ધોરણ દસ પછી ડિપ્લોમા કરેલ છે તો એમના માટે ધોરણ બાર પાસ સમકક્ષનું પ્રમાણપત્રની જરૂર પડશે. આ પ્રમાણપત્ર માટે તમે ઘર બેઠા ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ ઉપર ઓનલાઈન એપ્લિકેશન થાય છે. હવે આ એપ્લિકેશન કેવી રીતે કરવી એનો પણ મારો એક પ્રેક્ટિકલ વિડીયો છે. આ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જોઈ અને જાતે ઘર બેઠા એપ્લિકેશન કરી શકો છો અને તાત્કાલિક તમને સ્પીડ પોસ્ટથી આ પ્રમાણપત્ર મળી શકે છે. તો મિત્રો, આશા છે વિડીયોમાં આપેલ માહિતીથી તમને ખ્યાલ આવી ગયો હશે. આ જ પ્રકારના અન્ય વિડીયો માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જોતા રહેજો.